Ahmedabad ના ઐતિહાસિક એલિસ બ્રિજની કાયાપલટ થશે. મહાનગરપાલિકા 32 કરોડના ખર્ચે કાયાપલટ કરી રહી છે. લોખંડના બ્રિજને પેડેસ્ટ્રીયલ બ્રિજ તરીકે રૂપ અપાશે. 2026ના મધ્ય ભાગ સુધીમાં બ્રિજ તૈયાર થશે. સ્વર્ણિમ ગુજરાત અંતર્ગત 32 કરોડની ફાળવણી પણ કરાઈ છે. મળતી માહિતી મુજબ એલિસ બ્રિજની પાસે જ્યારે સ્વામી વિવેકાનંદ બ્રિજ બે તરફ બનાવવામાં આવે છે, ત્યારે લોખંડ એલિસ બ્રિજનું સમારકામ થવાનું હતું. જોકે કોઈ કારણસર કામગીરી અટકી પડી અને હવે તે જ બ્રિજનું કામ Ahmedabad કોર્પોરેશન હાથ ધર્યું છે. જ્યાં 32 કરોડના ખર્ચે Ahmedabad કોર્પોરેશન દ્વારા લોખંડના એલિસ બ્રિજને પેડેસ્ટ્રીયલ બ્રિજ તરીકે નવું રૂપ આપવામાં આવી રહ્યું છે. જે બ્રિજ પર ચાલવાની, બેસવાની, લાઇટિંગ સહિતની અનોખી સુવિધા પણ હશે. જે બ્રિજ અટલ બ્રિજ કરતાં પણ અલગ તરી આવશે. જે બ્રિજ 90 વર્ષ જૂનો અને જર્જરિત બનતા જ તેની કાયાપલટ કરવાનું કામ હાલમાં હાથ ધરાઈ રહ્યું છે.
સ્વર્ણિમ ગુજરાત અંતર્ગત 32 કરોડ રૂપિયા જેટલું બજેટ ફાળવ્યું અને હાલ એલિસ બ્રિજનું રિનોવેશન ચાલી રહ્યું છે, જેને આપણે વિવેકાનંદ બ્રિજ તરીકે પણ ઓળખવામાં આવે છે. Ahmedabad Ellisbridge એ Ahmedabad ની ઓળખ હતી અને આ Ellisbridge છે એનું રિનોવેશન કરીને આવનાર એક વર્ષના સમયગાળાની અંદર એ નવા રૂપરોગાન સાથે જોવા મળશે. જે એના સ્પાન છે, ગડરને મજબૂતાઈ આપવામાં આવશે. તદુપરાંત પેડેટિવ વોક તૈયાર કરવામાં આવશે, ત્યાં આગળ હેંગિંગ લાઇટ હશે, સિટિંગ એરેન્જમેન્ટ હશે. આમ Ellisbridge જે Ahmedabad નો હેરિટેજ બ્રિજ હતો એને મહાનગરપાલિકા આવનાર સમયગાળા દરમિયાન એક નવું રૂંગ રોકાણ આપીને લગભગ 1.25 વર્ષની અંદર આ Ellisbridge તૈયાર થઈ જશે.
Ahmedabad માં આઝાદી પહેલા બનેલા એલિસ બ્રિજને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવું રૂપ જે છે તે આપવામાં આવી રહ્યું છે ને તેને લઈને આ બ્રિજ ઉપર કામગીરી જે છે તે પૂરજોશ શરૂ કરી દેવામાં આવી છે. છેલ્લા ઘણા વર્ષોથી આ જે Ellisbridge જે સાબરમતી નદી ઉપર આવેલો છે, જ્યાં આસપાસમાં જે વિવેકાનંદ પુલ જે છે તે બનાવાયો. આ પુલ જ્યારે બનાવાયો ત્યારે આ બ્રિજનું સમારકામ કરવાની વાત હતી, પરંતુ કોઈ કારણસર કામ અટકી પડ્યું અને તે કામ આગળ ન વધ્યું અને આ લોખંડનો Ellisbridge જે છે ત્યારથી જર્જરિત બનતા બંધ રહ્યો, જેને 90 વર્ષ જેટલો સમય થયો. અને હવે આ બ્રિજને અટલ બ્રિજની જેમ પેડેસ્ટ્રીયલ બ્રિજ તરીકે નવું રૂપ જે છે તે આપવામાં આવેલું છે. જોઈ શકાય છે આ કામગીરી કે જ્યાં બ્રિજનો વચ્ચેનો ભાગ જે રસ્તા જેવો ભાગ હતો તે આખો ખોલી દેવામાં આવ્યો છે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં નવા નવા લોખંડના સ્પાન જે જરૂરી વસ્તુઓ જે છે તે અંદર એડ કરવામાં આવી રહી છે. અને આ જે કામગીરી જે છે તે 32 કરોડના ખર્ચે જે સ્વર્ણિમ ગુજરાતના ફંડમાંથી આ રકમ ફાળવવામાં આવી છે તેના ખર્ચે કામગીરી કરીને 1.25 વર્ષની અંદર આ બ્રિજ તૈયાર કરવાની વાત Ahmedabad મ્યુનિસિપલ કમિશનરના સ્ટેન્ડિંગ કમિટીએ કરી છે કે જે બ્રિજ ઉપર લોકોને ચાલવા માટેની, બેસવા માટેની એક અલગ લાઇટિંગની સુવિધા હશે, જે અટલ બ્રિજની સાથે સાથે એક નવું નજરાણું અહીંયા આ Ellisbridge પૂરું પાડશે તે પ્રકારનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે જોવાનું એ રહે છે કે આ બ્રિજ બન્યા બાદ લોકોમાં આ બ્રિજનું આકર્ષણ કેવું બની રહે છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે દર્શક.